તો આજે આપણે ઓસમ હિલ એટલે કે પાટણવાવ ડુંગરમાં આપણે બનાવવાનું છે સ્વીમિંગ પુલ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता।
લેવલનું કામ ચાલુ છે. આશીષભાઈની મહેનત આમાં બેકરાર છે, પણ કાળુને કઈ લેવલમાં ટપો પડતો નથી.
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे।
એટલે કાળું શાંતિથી ઊભો છે, કેમ કે કાળુને લેવલને છત્રીસનો આંકડો છે ને આપણે અહીંયા પાણીના બહાવ આવે છે ફૂલ, એટલે આપણે તાલપત્રી રાખવાની.
Little pig, little pig. થોડી ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર.
કાળુભાઈ લાગી ગયા ફૂલઝાડીમાં તાલપત્રી ફોડવામાં.
A few moments later.
હજી નંબરિયા પડે છે યાર, ફિલ્મ બાકી. અને આપણે એવું કઈ નથી ગરમ થઈ જાય, આપણે ગરમા ગરમ જ આવીએ છીએ માની કૃપાથી અને તમારા બધાના આશીર્વાદથી યાર.
હલો, ઉભા થાવ. કાળુભાઈ ફૂલ જોશમાં હે ઠેલી ઉપાડવા માટે. આશીષભાઈ પણ ફૂલ તૈયારીમાં હે પાવડા હાંકવા માટે.
કટપ્પા સમર શંખ ફૂંક દો.
રાજમાતા
તો ફાઇનલી મિત્રો, કાળુભાઈએ અને આશીષભાઈએ બપોરની નીંદર પૂર્ણ કર્યા બાદ ફરીથી કામે લાગવા વળગી ગયા છે, કેમ કે કાળુભાઈ અને આશીષભાઈ બે બંને થઈને એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી એકદમ મસ્ત નીંદર કરી.
गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे।
કરી રહી.
મને પ્રાઉડ ઓફ થાય છે કે આની અંદર કર્યા પ્રમાણે મારા મામાને ફૂલ એનર્જી આવી ગઈ છે.
કે મને પૂરો દિલ છે હું કહી શકું બે શબ્દ કે ઠંડા ઠંડા પવનમાં આ પુલ હેઠે ઉતારતા ના આ પુલ આ મને ખબર નથી ભાઈ, હું નીંદરમાં હતો.
Thank you, welcome.
ને આ પૂર નતું.
હા, આપણી વાડીએ હતા કા એસીમાં એસી ફૂલ કરી દીધી.
હમ
અરે એસી બંધ કરી ને આપણે
ગોડાઉન ગોડાઉન ગોડાઉન.
આપણે એસી બંધ કરી ને
તો મિત્રો હવે આપણે કાળુભાઈને પૂછશું કે શું તમે હવે નીંદર કર્યા બાદ તમે કામ કરવા માટે તૈયાર છો?
હા, સીએમ તૈયાર અમે. થઈ નીંદર મસ્તી નહીં, થઈ નીંદર મસ્તી નહીં, થઈ નીંદર મસ્તી નહીં, નીંદર એસીમાં.
કાળુભાઈ આ બાજુ જો ઓડિયન્સ તમારી રાહ જોઈ રહ્યા છે. શું મસ્તની નીંદર થઈ ગઈ?
હા,
તો હવે ફૂલ બાકાજીકી બોલાવવાની છે ને,
ફૂલ મોરે મોરો
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
મોરે મોરો ફૂલ તૈયારી છે એમ ને?
ફૂલ તૈયારી છે.
કે કાવતરું હલો
તો તમને શું લાગે કે હવે આજે થેલીઓ ભરવાની છે તો એ આપણે કેટલા વાગ્યા સુધી ભરીને ગોઠવી દેવું?
સાડા પાંચ
સાડા પાંચ ફાઇનલ છે?
ચોક્કસ
कैसा लगा मेरा मजाक?
તો જો પછી ઓડિયન્સ એમ કોમેન્ટમાં ન કહેવા જોઈએ કે સાડા પાંચ વાગે કામ પૂરું ના થયું.
ચોક્કસ ખીલી મારીને.
હા તો ફાઇનલ.
ગાઈસ કેવાય આને સાહેબ, ગાઈસ કેવાય, ગાઈસ આ શું કહેવાય?
હું ક્યાં આશીષભાઈ? પાંચ મિનિટમાં તો થેલી બધી ભરીને આવી ગઈ હે.
એ ભરે અરે
પણ હવે કાળુભાઈ નવી થેલી ગોતવાની રાહમાં છે અને આશીષભાઈ કાળુભાઈને એમ કહે છે કે હવે જેટલી થેલી હોય તૂટેલ ફાટેલ એ બધી લઈ લ્યો, કેમ કે આપણે ફૂલ બાકાજીકી બોલાવવાની જ છે, તો જેવી તેવી બાકાજીકી બોલાવવાની થતી નથી.
આપણે લઈ લે.
તો કાળુભાઈ જેમ આપણે ઉકેડામાંથી કચરો વીણતા હોય એમ તૂટેલ ફાટેલ પણ થેલીઓ ગોતે છે. તો ફાઇનલી મિત્રો આપ જોઈ શકો છો કે આપણું સ્વિમિંગ પુલ તૈયાર થઈ ગયું છે. સામેની બાજુથી તમે સ્વિમિંગ પુલમાં એન્ટ્રી કરો ને તો તમારા ત્રીસ રૂપિયા થશે. અહીંયાથી તમારે સ્વિમિંગ પુલ અંદર જવું હોય તો વીસ રૂપિયા લેવામાં આવશે. અને સામેની બાજુ તમને જે પેલા ભૂંગળા દેખાય છે એની તમારે અંદર જવું હોય તો પચાસ રૂપિયા થશે. માત્ર સો રૂપિયામાં અહીંયા તમને સ્વિમિંગ પુલમાં અનલિમિટેડ નાહવા મળશે.
અભી મજા આએગા ના ભીડ.
તો આપણે કાળુભાઈ જે રીતના વાત કરી હતી કે આપણે સાડા પાંચ વાગે નવરા થઈ જાવ, તો કાળુભાઈ ફાઇનલી સાડા પાંચ વાગતા નવરા થઈ ગયા છે. પણ કાળુભાઈની મહેનત એટલી છે, બપોર પછી એક જ વાર બેઠા છે.
ગીત ગવરાવો વરઘોડિયાન ચોખલીએ વધાવો.
તો આપ જોઈ શકો છો આ આશીષભાઈને વધારાનું કામ કરાવે.
અપની બનાવી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
તો કાળુભાઈ આપણે ફૂલ મોરે મોરો મારવાની તૈયારીમાં છે. કાળુભાઈ એમ કહે કે ઝીંકા લાકડા તો છોકરા લઈ, કે અમે તો મોટા લાકડા જ લેવું.
चल झूठा।
તો આપણે જોઈ શકીએ છીએ કે કાળુભાઈ કાઢી શકે કે નથી કાઢી શકતા. શું કહેવાય કાળુભાઈ, કાઢી લે હો? ખેતો ખેતો, વાહ કાળુ વાહ. તો ફાઇનલી કાળુભાઈએ લાકડું કાઢી લીધું છે, એ આપણે જયડામાં સામે ભરાવાના છે. તો ફાઇનલી મિત્રો આપણું આજ અહીંયા કામ પૂરું થાય છે અને હવે કાળુભાઈ આપણે હથિયાર હકેલવા હકેલે છે અને હટાડે છે. તો આપણે જોઈ કઈ રીતના હથિયાર હટાડવામાં આવે છે. કેમ કે વાડીવાળો વિસ્તાર છે એટલે કોઈ પણ લોકો હથિયાર આવીને લઈ જઈ શકે. કાળુભાઈ અહીંયા આપણે હથિયાર તો રાખી, કોઈ લઈ તો નહીં જાય ને?
अच्छा, हमको सिखा रिया है।
તો હાલી આ રાખી દો.
ઓય, વાપસ રાખ ઉસે.
તો કાળુભાઈ બધાના ટાટા બાય બાય કહી દો.
અયો સી you. New બ્લોગમાં કરવા પાછું સવારમાં.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है। बाय।